જિંદગી દોડતી જાય છે, મૃત્યુ પાછળ થાય છે. જિંદગી થાકી જાય છે ત્યારે મૃત્યુ આંબી જાય છે. અર્થાત જિંદગી અને મૃત્યુ બંને પરમ મિત્રો. જિંદગીભર બંને સાથે સાથે જ ચાલે છે. બંનેમાં અનેરો સંપ હોય છે. પહેલો દાવ જિંદગીનો હોય છે, ત્યારબાદ મૃત્યુની પાળી ખેલાય છે. એક સાંકડી લાંબી સડક છે અને તેના બંને કાંઠે ઊંડી ખાઈ આવેલી છે. સાંસારિક રીતે જોઈએ તો આવી બંને બાજુ ઊંડી ખાઈવાળી સડક જેવી જિંદગી છે અને ઊંડી ખાઈ તે મૃત્યુ છે. આવી સડક પર જિંદગીની ગાડી ચાલતી હોય છે. ડ્રાઇવિંગ ચૂક્યા તો ગયા ઊંડી ખાઈમાં, એટલે મૃત્યુના મુખમાં. સડક ક્યારેક સીધી સપાટ હોય તો ક્યાંક વળી કુબડખાબડ પણ હોય છે. જિંદગીનું પણ એવું જ હોય છે. માણસ જે ઘરમાં રહેતો હોય તે ઘરને સાફ રાખવા મહેનત કરવી પડતી હોય છે. ગંદુ તો આપમેળે થતું હોય છે. મૃત્યુ માટે મહેનત નથી કરવી પડતી, તેમ જિંદગી જીવી જવા માટે પણ મહેનત નથી કરવી પડતી, પરંતુ આદર્શ જિંદગી જીવવા માટે ચોક્કસ મહેનત કરવી પડતી હોય છે અને તો જ આદર્શ મૃત્યુ પણ પ્રાપ્ત થઈ શકે છે. જિંદગીને તો મૃત્યુ સાથે ગાઢ મિત્રતા છે, તેથી તો તે બંને સાથે સાથે જ ચાલે છે. જો ખાવામાં ફૂડ પોઈઝન થયું તો ગયા મૃત્યુના મુખમાં, જો પાણીમાં ડૂબ્યા તો ગઈ જિંદગી પાણીમાં, જો નૈતિકતા ચૂક્યા તો થઈ નાક વગરની જિંદગી, જો બેઈમાન થયા તો થઈ બદતર જિંદગી, જો જિંદગી જીવવાનું ચૂક્યા તો થયા મોતને હવાલે. માણસ જિંદગી સાથે કેવો વ્યવહાર કરે છે તેની મૃત્યુને બરાબર ખબર હોય છે. તેથી મૃત્યુ પણ માણસ સાથે તેવો જ વ્યવહાર કરે છે. જીવતા આવડે તો જબરદસ્ત જિંદગી, બાકી તો મોત છે જ. રોજ થોડા થોડા હપ્તે હપ્તે માર્યા કરશે. નહીં જીવવાના નહીં મરવાના. મોતથી બદતર જિંદગી જીવે તો બદતર મોત મળે. મૃત્યુને ડરપોક માણસો બહુ પસંદ પડે. જિંદગીભર મૃત્યુ તેની સાથે અડપલા કર્યા કરે, જ્યારે સાહસિકો મૃત્યુ સાથે અડપલા કરતા રહે છે. અને કોઈ આત્મજ્ઞાની સંત મહાત્માને તો જિંદગી અને મૃત્યુ બંને સાથે દોસ્તી હોય છે. તેની સાથે તો જીવન અને મૃત્યુની પાળી બદલાતી રહે અને ખેલ ચાલતો રહે છે.